વડોદરાના બાપોદ વિસ્તારમાં SOG દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી હતી. સરદાર એસ્ટેટ પાસે આવેલી જેની રેસિડેન્સીમાંથી પ્રતિબંધિત ઇ-સિગારેટ વેપનો મોટા પ્રમાણમાં જથ્થો જપ્ત કરી એક ઇસમને ઝડપી લેવામાં આવ્યો છે. પોલીસે આરોપી સેફાન બાબા ઇકબાલભાઈ મેમણને ઝડપી લીધો હતો, જે પોતાના ફ્લેટમાં વેપ રાખી છૂટક વેચાણ કરતો હતો. આ કાર્યવાહી દરમિયાન ઈઆઈ બાર અને યુટોબો કંપનીના કુલ 487 બોક્સ ઈ સિગારેટના મળી આવ્યા હતા, જેની અંદાજિત કિંમત રૂપિયા 10.42 લાખથી વધુ હોવાનું જણાવાયું છે. પૂછપરછ દરમિયાન આરોપીએ જણાવ્યું હતું કે તે આ પ્રતિબંધિત માલ પાણીગેટ વિસ્તારમાં રહેતા ઇબ્રાહીમ બિલાવાલા પાસેથી મંગાવતો હતો. પોલીસે આ માહિતીના આધારે આગળની તપાસ હાથ ધરી છે.
વડોદરા શહેર પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમર સાહેબ તેમજ એડિશનલ પોલીસ કમિશનર શ્રી મીના પાટીલ સાહેબના જુદા માર્ગદર્શનના સૂચનો મુજબ ખાસ પ્રતિબંધિત ઈ સિગારેટ અનુસંધાને ડ્રાઈવનું આયોજન વડોદરા શહેર પોલીસે કરેલ છે. જુદા જુદા પોલીસ સ્ટેશનમાં જુદા જુદા પ્રકારનો જથ્થો હાલ પકડાયેલ છે. એમાં ખાસ ગઈકાલ 15 ડિસેમ્બર 2025ના સાંજના સમયે વડોદરા શહેર SOG પોલીસ પેટ્રોલિંગમાં હતી. એ દરમિયાન એક ચોક્કસ બાતમી મળેલી કે સેફાન બાબા ઇકબાલભાઈ મેમણ, કે જે મેમણ કોલોની આજવા રોડ રહે છે અને એના ઘરની અંદર ઈ સિગારેટનો ખૂબ મોટા પ્રમાણમાં જથ્થો રાખી અને ગેરકાયદેસર પ્રતિબંધિત જથ્થાનું વેચાણ કરી રહેલ છે. એ બાતમી આધારે વડોદરા શહેર SOG પોલીસે સૂચિત જગ્યાએ રેડ કરેલી અને એમાં આ સેફાન બાબા મેમણ એના ઘરની અંદર આ પ્રતિબંધિત ઈ સિગારેટનો જથ્થો સાથે મળી આવેલો. આ જથ્થો કુલે 10,42,000 ઉપરાંતનો છે અને એ આ પ્રતિબંધિત તમાકુ વપરાશવાળી, એટલે કે જે કે તમાકુ નિયંત્રણ અધિનિયમ 2003 તથા આ Prohibition of Electronic Cigarette Act 2019થી પ્રતિબંધિત છે એ આ જથ્થો છે અને આ જુદી જુદી કંપનીઓનો જથ્થો છે. હાલ આ આરોપી કોની પાસેથી આ મુદ્દામાલ લાવેલો છે એ વધુ પૂછપરછમાં SOG પોલીસને અન્ય એક નામ ઇબ્રાહિમ હનીફભાઈ બિલ્લાવાલા, કે જે પાણીગેટનો રહેવાસી છે, તેની પાસેથી આ જથ્થો લેવાલો હોવાનું પ્રસ્થાપિત થયેલ છે. વધુ તપાસ હાલ ચાલુ છે.